વડોદરામાં વિચિત્ર અકસ્માત, કાર ચાલકે બાઇક સવારને ફંગોળ્યા બાદ ચાની લારીમાં કાર ઘૂસી ગઈ. વડોદરા શહેરમાં દિવસે અને દિવસે અકસ્માતોના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. દિવાળીની તહેવારોની શરૂઆતથી શરૂ થયેલો અકસ્માતોનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં ગત રાત્રિએ વિચિત્ર અકસ્માતની એક ઘટના બની હતી. કાર ચાલકે બાઇક સવારને ફંગોળ્યા બાદ ચાની લારીમાં ઘૂસી ગઈ હતી. મળતી માહિતી અનુસાર આ કાર એક મહિલા ચલાવી રહી હતી. વડોદરા જિલ્લા કલેક્ટર નવીન કચેરીની બહાર ઓવરસ્પીડમાં દોડતી કારના ચાલકે એક બાઇક સવારને ટક્કર મારી દીધી હતી. ત્યારબાદ અકસ્માતમાં આ બાઇક ચાલકને ઈજા પહોંચી હતી અને ટક્કર બાદ કાર નિયંત્રણ ગુમાવી ચાની લારીમાં ઘૂસી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની તો થઈ ન હતી, પરંતુ સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા. મહિલા કાર ચાલકની બેદરકારી અને ઓવરસ્પીડના કારણે અકસ્માત સર્જાયો હતો. પોલીસે ગાડી ચાલક મહિલા સામે કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરી છે.
મારે હું સીધો આ બધો હરિનગરથી સીધો આવતો હતો મારા રસ્તા ઉપર, એ અંદરથી સોસાયટીમાંથી નીકળી એટલે ડાયરેક્ટ રમફાસ મને ઉડાવી નાખ્યો. મેં ફેંક
કેટલાની સ્પીડે ગાડી હતી?
કઈ આ મોટી એ લગભગ પચાસની સ્પીડમાં છે.
અ, તમને નુકસાન થયું છે કઈ?
મને મારી ગાડી આ તું ડૂબાઈ ગઈ છે ને હું ફેંકાઈ ગયો જાતે. હું બસ હું બચી ગયો, ફેંકાઈ ગયો એટલે.
શું નામ આપણું?
મારું નીનામા પ્રકાશભાઈ.
અરે, હું ચા બનાવતો હતો અને આ કાકાની ગાડીની બ્રેક જ ના લાગી, સીધી આવીને સીધી મારી લારીમાં ઘૂસી ગઈ ગાડી.
કેટલું નુકસાન થયું છે?
જરીક હું આ પાછો ફરીને ઊભો હતો, આ મારા રામ રમી જતા આજે. પણ સદનસીબે સારું તો હું લારીની બાજુમાં ઊભો હતો એટલે હું બચી ગયો, નહીં તો લારીની જોડે હું બી ખલાસ થઈ જતા આજે.
કેટલું નુકસાન છે તમારું?
નુકસાન તો પચાસ સાઠ હજારનું છે જ ને, આખી લારી જ તોડ નાખી છે તો.
બાઇક વાળાને?
હા, પહેલા તો બાઇક વાળો જ આગળ આવી ગયો હતો, બાઇકને બચાવવા જતા મારી લારીમાં ઘૂસી ગયા. હા.